ટુ વ્હીલર ચાલકોના ગળામાં ગંભીર ઈજા થવાના અનેક કિસ્સા બને છે, જેમાં અનેક લોકો જીવ પણ ગુમાવે છે. ત્યારે Amdavad શહેર ટ્રાફિક પોલીસ અને સામાજિક સંસ્થા દ્વારા વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. એચ ડિવિઝન ટ્રાફિક પોલીસ અને વાય વનના સહયોગથી પાંચસોથી વધુ ટુ વ્હીલર વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા.
ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વાહન ચાલકો આ જે ઘાતક દોરી હોય છે તેનાથી તેઓના ગળાને સેફટી રહે તેના માટે પોલીસ દ્વારા આ સેફટી ગાર્ડ છે તે લગાવવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે સામાજિક સંસ્થા દ્વારા આ પોલીસના સહયોગથી આ સેફટી ગાર્ડ છે તે લગાવવામાં આવ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર છે તે પણ આ જે કાર્ય છે તેની અંદર જોડાયા છે અને તેના આ સીધા દ્રશ્યો છે. પાંચસોથી પણ વધુ આ સેફટી ગાર્ડ છે તે અહીં જે વાહન ચાલકો છે તેઓના જે બાઇક હોય છે, તેઓના વાહન હોય છે તેને લગાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે પોલીસ ઇન્સ્પેક્ટર જોડાયા છે અને તેઓની સાથે વાત કરીશું. જે રીતે સેફટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે, શું કહેશો?
સીઆઈઆઈ એનજીઓ દ્વારા યંગ India જે મિત્રોની ટીમ છે એનજીઓઝ, પોલીસના સાથે કોઓર્ડિનેશન કરી અને Amdavad શહેરની અંદર જે મકર સંક્રાંતિ તહેવાર સંબંધિત જે દોરાથી માણસને નુકસાન ન થાય તે પ્રકારે નાગરિકોની સુવિધા માટે આ એક સ્ટ્રિંગ ગાર્ડ લગાડવાનું ખૂબ એક મોટું યોગદાન પોલીસ અને સીઆઈઆઈ યંગ India ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. લોકોની અંદર જાગૃતિ દેખાઈ રહી છે અને લોકો પણ સલામતી માટે એ પોતે સ્ટ્રિંગ ગાર્ડ લગાવી લગાવવા માટે ઉત્સુક છે.
ચોક્કસથી, તો આપણી સાથે એનજીઓ છે તેઓના જે કર્મચારીઓ છે તે પણ ઉપસ્થિત છે. વાત કરીશું કઈ રીતે આખું જે આ જે તે લગાવવામાં આવે છે અને કેટલી સંખ્યાની અંદર આ લગાવાશે.
નમસ્કાર. આપણે જેમ ઉત્તરાયણની અંદર જેમ કિસ્સાઓ બની રહ્યા છે, એવા કિસ્સાઓ કે જેની અંદર ફેમિલીઝ પોતાના વાલા મેમ્બરોને ખોઈ રહ્યા છે, એટલે યંગ ઇન્ડિયન્સ જે આ એક કન્સેપ્ટ સાથે આવ્યું કે આપણે ઈસ્ટ Amdavad ની અંદર આઈપીએસ શ્રી સાફિન હસનના માર્ગદર્શન હેઠળ આ એક પ્રોગ્રામ કરીએ, જેની અંદર આ વર્ષે અમે લગભગ પાંચેક હજાર શ્રીંગાર લગાડી રહ્યા છીએ કે જેની અંદર લોકોને ફ્રી ઓફ ચાર્જ શ્રીંગાર આપીએ અને આવા કિસ્સા બનતા અટકાવીએ.
તો ચોક્કસથી સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અત્યારે હાલ જે રીતે પોલીસ અને જે આ એનજીઓ છે તેઓની મદદથી આ વાહન ચાલકો છે તેઓને આ સ્ક્રીન ગાર્ડ છે તે લગાવવામાં આવી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો છે કે ઘાતક દોરી છે તેનેથી બચશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
અમરેલીની ખાંભા તાલુકાની પંચાયતમાં લોકોના પ્રતિનિધિએ સરપ્રાઇઝ.